Chapraj valo. Chalala ગામમાં એક કાઠીને ઘેર કારજનો અવસર છે. ભેળા થયેલા મહેમાનોમાં ચરખેથી ચાંપરાજવાળો આવેલ છે અને ટીંબલેથી હાથીઓવાળો ને જેઠસુરવાળો નામે બેય ભાઈ હાજર થયા છે. ચારસો પાંચસો બીજા કાઠીઓ પણ વળાંકમાંથી, પાંચાળમાંથી ને ખુમાણ પંથકમાંથી આવ્યા છે. એવો અડાબીડ ડાયરો ડેલીએ બેઠો છે. તે વખતે જુવાન ચાંપરાજવાળાએ વાત કાઢી, આપા હાથિયાવાળા, ઠીક થયું તમે અહીં જ મળી ગયા. મારે ટીંબલાનો આંટો મટ્યો. ભલે ભલે બા ચાંપરાજ, બોલ શું કહેવું છે? કહેવું તો એટલું જ કે અમારી રૂપદેબાઈ બેનને રોટલા પાણીનું દુઃખ સીધ દ્યો છો. એની જીવાઈ કાં ચૂકવતા નથી? બેનડી બિચારી ચરખે આવીને રાતે પાણીએ રોતી'તી. આટલા બધા નાતીલાઓની વચ્ચે ચાંપરાજવાળાએ પોતાની ફૂઈની દીકરીને ટીંબલાના પિતરાઈઓ તરફથી મળતા દુઃખની વાત ઉચ્ચારતાં ટીંબલાના બંને ગલઢેરાને પોતાની ફજેતી થઈ લાગી. જેઠસુરે અરણા પાડા જેવો કાંધરોટો દઈને જવાબ દીધો, આપા ચાંપરાજવાળા, તું તે અહીં તારી ફૂઈની દીકરીને જીવાઈ અપાવવા આવ્યો છે કે કારજે આવ્યો છે? બેય કરવા. આપા જેઠસુર, એના ચોરાસી ગામના વારસદાર ધણી માત્રાવાળાને મોજડિયુંમાં ઊંટિયું ઝેર દઈ ને એક તો મારી નાખવો અને પછી આ રંડવાળ કાઠિયાણીને રોટલાનું બટકુંય ખાવા ન દેવું એ કાંઈ કાઠીની રીત કહેવાય? જીવાઈ તો કાઢી આપવી જોશે બા. ચાંપરાજ ટાઢે કોઠે બોલતો ગયો, તારે કહીએથી જ કાંઈ જીવાઈ નીકળી જાય છે ચાંપા? તો પછી મારે ચાઈને ટીંબલાનો આંટો ખાવો જોશે. તો ભલે બા, ખુશીથી આવવું. તો આજથી સાતમે જમણ તમે સાબદાઈમાં રહેજો. એમ સામસામી વચનની બરછીઓ વછૂટતાં જ સૌને ફાળ પડી કે મામલો હાથ બહાર વહ્યો જાશે. એટલે ઘરનો ધણી ઊઠીને પાઘડી ઉતારી બેય પક્ષ વચ્ચે ઊભો રહ્યો. બેયને ઠાર્યા. પણ પછી કારજમાં ચાંપરાજવાળાને કાંઈ સ્વાદ ન રહ્યો. રોંઢો થયો ને તડકા નમ્યા એટલે ઘોડે ખડિયા નાખી ચાંપરાજવાળાએ રાંગ વાળી. રવાના થતાં થતાં કહ્યું કે આપા હાથિયાવાળા ને જેઠસુરવાળા સાબદાઈમાં રહેજો હો, સાત જમણે અમે નક્કી આવશું. પોતાના કુટુંબની એક નિરાધાર કાઠિયાણીનો પક્ષ લેવા માટે એટલા ચકમક ઝેરવી ને ચાંપરાજવાળો ચરખે આવ્યો. બે દિવસ વીતી ગયા પછી એના ચિત્તમાં વિચાર ઉપડ્યો કે બોલતા બોલાઈ તો ગયું, પણ હવે ચડવું સી રીતે? ટીંબલાના જણ છે જાડા, એને કેમ કરીને પહોંચાશે? બાપુ વિચારમાં કેમ પડી ગયા છે? ચાંપરાજના મકરાણી જમાદારે વાત પૂછી.
જમાદાર, ટીંબલા માથે ચડવાની જીભ કચરાઈ ગઈ છે. તે એમાં શું બાપુ, આંટો ખાઈ આવશું. કયે જમણે? દિતવારે. ઠીક, પણ મને લાગે છે બાપુ કે કદાચ ટીંબલાવાળાએ માન્યું હશે કે ચાંપરાજવાળો થૂંક ઉડાડી ગયો, બોલિયું પડશે નહીં એમ સમજીને હાંસીમાં કાઢી નાખશે અને તૈયારીમાં નહીં રહે, માટે પ્રથમથી ખબર દઈ મોકલીએ. એ રીતે પ્રથમથી સમાચાર મોકલાવ્યા કે દિતવારે આવીએ છીએ. પણ ટીંબલાના દાયરામાં સામતવાળા નામે એક ગલઢેરો હતો. ચાંપરાજવાળાને અને સામતવાળાને જડમીન જેવી પ્રીત. આની તરવાર આ બાંધે અને આની આ બાંધે, એવા મીઠા મનમેળ. ચાંપરાજે એ ભાઈબંધને કહેવરાવ્યું કે સામતભાઈ, તું ભલો થઈને દિતવારે ઘરે રહીશમાં. માંડવડેથી કાંધો વાળો, વરસડેથી બીજો કાંધો વાળો વગેરે પોતાના વડના જે મોટા મોટા કાઠી હતા તેને ટીંબલાવાળાએ શનિવારે સાંજથી જ બોલાવીને ભેળા કર્યા. રવિવારે સવારે આખા દાયરાએ હથિયાર પડિયાર બાંધી ને ચોરે બેઠક કરી. બરાબર આ બાજુ કસુંબાની ખરલો છલોછલ ભરાઈ ને પ્યાલીઓમાં રેડી પીવાની તૈયારી થઈ. ગઢમાં ઊના રોટલા, ગોરસ અને ખાંડેલી સાકરના ત્રાંસ ભાતલાં પીરસવા સારું તૈયાર ટપકે થઈ ગયાં. અને બીજી બાજુ ગામને પાદર ચાંપરાજવાળાના મકરાણીઓની બંદૂકોના ભડાકા સંભળાયા. સબોસબ કસુંબા પડતા મેલી ને કાઠીઓ ચોરેથી નીચે કૂદ્યા. તરવારોની તાળી પડી અને ધાણી છૂટે તેમ બંદૂકોમાંથી ગોળીઓ વછૂટી. માંડવડાનો કાંધો વાળો અને વરસડાનો બીજો કાંધો વાળો ટીંબલાની બજારમાં ઠામ રહ્યા અને બાકીના કંઈક કાઠીઓ પાછલી બારીએથી પલાયન થઈ ગયા. ચાંપરાજવાળાનો દાયરો ચોરા માથે ચડે ત્યાં તો કસુંબલ અમૃતની છલોછલ ખરલો ભરેલી દીઠી. માણસોએ પૂછ્યું, બાપુ, લેશું કસુંબો? હા બા, એમાં શું? બાપના દીકરાનો કસુંબો છે ને. સહુ શત્રુના ઘરનો કસુંબો લઈ ને પછી દરબારગઢ ઉપર ગયા. ખબરદાર, ચાંપરાજે પોતાના સંગાથીઓને ચેતાવ્યા, આપણે ગામ લૂંટવા નથી આવ્યા, બહેનને જીવાઈ કઢાવી દેવા આવ્યા છીએ. એટલું ભૂલશોમાં કોઈ. એટલું બોલી ને ચાંપરાજ ડેલીએ દાખલ થાય ત્યાં બે બુઢિયા કાઠી ચોકીદારોને ઉઘાડી તરવારે ઊભેલા દીઠા. ડોસલીઓ, ખસી જાવ, ચાંપરાજે શિખામણ દીધી. રૂપાના પતરા જેવી ધોળી દાઢી મૂછ ને પાંપણોવાળા કાઠીઓ બોલ્યા, ખસી ગયે તો સાત જન્મારાની ખોટ બેસે. આપા ચાંપરાજવાળા અને ચાંપરાજવાળો ઉઠીને આ ટાણે અમને ખસવાનું કહે છે? અરે ડોસલ, અહીં દીકરાના વિવાહ નથી તે તાણ કરવા બેસીએ, માટે ખસો.
નીકર ધોળામાં ધૂળ ભરાણી સમજજો. ધોળા ધોળા નેણ ઊંચા ચડાવી, ધોળી પાંપણોને અર્ધીક ઉઘાડી, પાણીદાર અને પલળેલી આંખો તગમગાવી અને બુઢાએ બુઢાપાની ધ્રુજતી ગરદનો ટટ્ટાર કરતાં કરતાં જવાબ વાળ્યો કે ચાંપરાજ, ધોળામાં ધૂળ તો આજ ખસી ગયેથી ભરાઈ જાય ને ડોકા ધરતી માથે રળીએ તો અટાણે અમારે સરગા પરની વાટ ઉઘડી જાય. માટે તું તારે જે કરતો હોય ઈ કર ને અમનેય અમારું મનધાર્યું કરવા દે. અમારા ઘડપણની ઠાલી દયા ખાઈશમાં, મલકના ચોલટા. એમ કહી ને બેય બુઢા ઘાયે આવ્યા. બેય સોનાના ઢીમ સરીખા નોકરોને ઢાળી દઈ ને ચાંપરાજવાળો દરબારગઢની અંદર ચાલ્યો. ઓરડે જાય ત્યાં ઊંચી ઊંચી ઓસરીને કાંઠે રૂપલબાઈ ઊભેલા. રૂપબાઈએ વીરના વારણા લીધા. ચાંપરાજ બોલ્યો કે બહેન, તમારે જે કાંઈ લુગડા લત્તા દરદાગીનો અને ઘરવખરી લેવી હોય તે નોખી તારવી લ્યો. ગાડાં આવીને હાજર થયા. એમાં રૂપદેબાઈનો માલ ભરાયો અને એક માફામાં રૂપબાઈને બેસાડ્યા. ત્રણ કાઠી અસવારો ને ચાપરાજવાળે હુકમ કર્યો કે બેનની સાથે જાઓ, જો રસ્તે ક્યાંય ટીંબલાવાળા આડા ફરે તો ત્યાં ને ત્યાં કટકા થઈ જજો, વાવડ દેવાય પાછા વળશોમાં. બાયું બેન્યું ગઢની કાઠિયાણીઓને ચાંપરાજે હાથ જોડીને કહ્યું, તમે કોરે ખસી જાઓ અને તમારા દાગીના કાઢી દ્યો. રૂપદેબાઈની ચડત જીવાઈ પણ ચૂકવવી જોશે. હાકલ પડતાં જ કાઠિયાણીઓ પોતાની કાયા માથેથી એક એક દાગીના ઉતારી ઢગલો કરવા માંડી અને ચાંપરાજવાળો આઘેરો જઈ ઊભો રહ્યો. ત્યાં એક બાઈએ ચાપરાજવાળાના અસવારને કહ્યું, ભાઈ, કડલા સજ્જડ ભીડાઈ ગયા છે, નીકળતા નથી, તો કાપવો પડશે પગ. ત્યાં તો ગઢની પછી પાછળથી હે, પગ કાપવો છે એવી ત્રાડ સંભળાણી અને ઉઘાડી તલવારે એક પડછંદ આદમી છલાંગ મારીને દોડતો આવ્યો. કોણ, samat? ચાંપરાજવાળે ચકિત થઈને પૂછ્યું. હા બાપ, હું samat. મને તે ઓળખ્યો ભેરું? ના ના, સાચી ઓળખ નહોતી પડી. અરે samat, તું હજી આહી? એમ કહી ચાંપરાજવાળો આડો ફર્યો. હું અહીં ન હોત તો મારે કપાળે કાળી ટીલી ચોટત, પણ હું વખતસર ચેત્યો ચાંપરાજ. લે હવે ઝટ તલવાર લે. samat, samat! પણ samat ન માન્યો. તલવાર લઈ ને હનુમાન જેવો છલાંગ દેતો આવ્યો. ત્યાં તો ચાંપરાજનું આખું કટક એને વીંટળાઈ વળ્યું. ફડાફડ ઝાટકા પડ્યા. અરે હા હા, રેવા દ્યો, એમ ચાંપરાજ બોલતો રહ્યો. ત્યાં તો સામતવાળાના રામ રમી ગયા. કોપ કર્યો, સામતને મારવો પડ્યો. એમ બોલતા બોલતા ચાંપરાજવાળાના અંતરમાં બહુ વસમું લાગ્યું, પણ ત્યાં તો ટાણું સારી રીતે થઈ ગયું એટલે આખું કટક અમરેલીની ફોજની બીકે ચાલી નીકળ્યું. ત્યાંથી જ પરબારો ચાંપરાજવાળો બારવટે નીકળી ગયો. દોસ્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આ જ વાર્તાનો આગળનો વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.